Gandhinagar માં નેશનલ હેન્ડલૂમ દિવસની કરાઈ ઉજવણી. National Institute of Fashion Technology ખાતે ઉજવણી કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એક્ઝિબિશનનું ઉદ્ઘાટન, Faculty of Area of Fashion ડિઝાઇનનું ઉદ્ઘાટન, ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
આજે અહીંયા આગળ પણ આપણે પણ 5 ગુજરાતની અંદર જુદી જુદી જગાએ હું એક સરસ એક્ઝિબિશન રાખ્યું છે. કારીગરો પ્રોત્સાહિત થાય, એ લોકો જોવે અને એમની વસ્તુ વધુમાં વધુ વાપરે એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર કરી રહી છે. ત્યારે આપના માધ્યમથી હું લોકોને અપીલ કરું છું કે આપણા દેશની વસ્તુ આપણે એટલી સરસ બનાવીએ છીએ કે વિશ્વના લોકો જ્યારે ખરીદતા હોય ત્યારે આપણે પણ વધુમાં વધુ આ દિવસે ખરેખર જે કારીગરોએ સુંદર જે વસ્તુઓ છે, જેમ પાટણનું પટોરું હોય, આપણી સાડીઓ હોય, એ દુનિયામાં વખણાતી હોય ત્યારે આપણે પણ આ જ પ્રકારની વસ્તુઓ વાપરવી જોઈએ.